કુકુ ખાઈ ગયો મમ? ખાઈ ગયો? લ્યો, ખાઈ ગયો મમ. હવે નથી, વયો જા કે કુકુન કે વયો જા, વયો જા, ઉડ કહી દે, ઉડ. ઉડ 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 ઉડ. જો કુકુ મમ માગે છે હવે, મમ કે ખૂટી ગયો. એ બૂટ થોડા ખવાય. છે તો કરી હતી ને ટેડી બિયર ને જૂના ઢીંગલા ને કાઢવા, આજે સન્ડે છે તો.
મમ્મી, આમાં શું છે? આ શું છે?
એમાં તો કંઈક રમકડા ને એવું હોય છે, કંઈક જૂનું હતું એ. ખોલની બાસ્કુ, શું છે? હાલે હાલે, ઢીંગલા જો. ઓલો ઢીંગલા શું કરે છે? ઓલો હાણી લઈ લે બેટા અલગ. જોઈ ઢીંગલીને તો પગે નોખા થઈ ગયા. હાણી લઈ લે આખી નંદને. એટલે હાવણી પેડી આખી લઈ લે તો ભાંગી જાય. આ બધો જૂનો ઉદ્યોગ ખોલ્યો. કોણ લાવ્યું તું ઈ? આમ કેતો, આમ કેતો ચો ગલડી બતાવી તો. મોટી બેન કોણ? રવીના બેન લાવી. ધૈર્ય, તું શું કહીશો ધૈર્ય? એ ધૈર્ય, ધૈર્ય. જો કારીગર.
આમ જો, એવું થઈ ગયું.
ઈ થોડું મેચિંગ વગરનું સારું લાગે બેન.
તો નથી, પણ હાલ કેવું છે?
સારું જ છે જગ્યા રમકડા ને ત્યાં.
શેકી, શેકી, શેકી,
શેકલી છે કે પોપટ છે?
ચક્કી, ચક્કી દે ને ચક્કી દે. આ પર્સ વાળો.
એ પર્સ હોય એમ.
આમાં વાયર.
આ લે, એમાં શું છે નીકળો?
વાયર.
એ ત્યાં જ નાખ્યો હોય, રમતી જ્યારે નાની હતી ને ત્યારે રમતી.
હવે કાંઈ નથી.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે ખુલ્લો છે જૂનો ઉદ્યોગ. નંદનીબેન, આજે સન્ડે છે તો નંદનીબેનને રમવાનું હતું, તો જૂનો ઉદ્યોગ ખોલ્યો છે. જોવો, હજી રમકડા ક્યાંય હમાતા નથી, તો આ બીજું બાસકું ખોલું રમકડાનું. જો.
આ મારું.
જો, આ પુરાણો ઢીંગલો ફાટી ગયો, જો.
ફાટ્યો નથી.
આ શું છે નંદની આ?
ટેડબીર.
આ છે ફિશ.
ફિશ.
Fish, fish.
આ જુઓ, પૂતળી.
ભૂતડી હે. આ નાનું એ અમથું ટેડી બિયર છે, નનકુડું એવું ટેડી બિયર, જો.
આ કોનો પગો? ગોળો પગો.
જો, આ મસ્ત ટેડી બિયર છે, કૂણું કૂણું.
હા, ને આ જો કેવું મસ્ત છે, મારું ફેવરિટ.
ઈ તાર બર્થડે માં આવ્યું હતું, ખબર? આ ટેડી બિયર છે ને, નંદીને બર્થડે માં ગિફ્ટ મળ્યું હતું.
કેવું એને. તો જો, મારો જૂનો ઢીંગલો છે આ.
તો ગાઈસ, આજે પસ્તી માપવા માટેના બધા ચોપડા અને જૂના રમકડા અને જૂનું બધું કાઢ્યું છે. તો જો, એમાં આઠમા ધોરણની શારીરિક શિક્ષણની ચોપડી નીકળી. પછી
મારા મમ્મી રેસ ખોલ્યો છે. શું છે આ?
આ જો જૂનો તાર ચોલી બનાવી ને તો લેસ બહુ મસ્ત છે. જો, આ બધા જૂના લેસ છે, આપણે સુરતથી લાવ્યા છે. જો, આ મસ્ત છે. પછી ચોલી થાય એવો, જો આ પણ ચોલી થાય એવો છે. પછી જો આ સાડીનો લેસ છે, મારી સામું તો રાખ. પછી જો આ કોટનની ચોલી તારે હાટુ બનાવવાનું કહેતા હતા ને, એને લગાવવાનો લેસ છે. લેસ ઘણા છે. પછી જો આ લેસ છે. તો આ બધો જૂનો ઉદ્યોગ ખોલ્યો ને એમાં બધા લેસ નીકળ્યા.
હા,
મેળો બતાવતા મેળા, જો આ મેળા બાસકા હતા. નીચે નીચે લઈ લે. મેડમ બાસકા હતા એ બધા ખોલ્યા, તો એમાં આ બધો લેસ ને જૂનો માલ બધો નીકળવાનો. તો મિત્રો, વાગી ગયા છે 3 અને હવે તડકા પણ બહુ પડે છે, એટલે સિકંજી બનાવી છે. તો ચાલો સિકંજી બનાવીએ આપણે. સિકંજી બનાવવા માટે મેં એક મુઠ્ઠી તકબરિયા લઈ લીધા છે અને એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈશું. અને હલાવી નાખશું. પછી 10-15 મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું, એટલે તકમરિયા છે એ બધા પલળીને રાળ રાળ થઈ જશે. જો, ઓલરેડી પલળવા જ મળ્યા છે. જો, 10-15 મિનિટ થઈ ગઈ છે અને તકમરિયા પલળીને રાળ રાળ થઈ ગયા છે, સરસ મજાના.
તો હવે એમાં થોડુંક મીઠું ઉમેરી દઈશું, સ્વાદ અનુસાર મીઠું, અને ગળી કરવા માટે થોડીક ખાંડ ઉમેરી દઈશું. અને ખાંડ ન કોરી ખવાય. અને ફરીથી પાસે હલાવી લઈશું એટલે બધું એકરસ થઈ જાય. અને 2 લેમન નાખી દઈશું હવે એમાં. તો એમાં 2 લીંબુનો રસ ઉમેરી દઈશું અને જેવું ખાટું ખાતા હોય એ પ્રમાણે આપણે ઉમેરવાનું છે. ઘરના લીંબુ છે એટલે રસ બહુ નીકળે છે નંદની. તારે મીડિયમમાં છે કે ખાટી સિકંજી?
મારે ખાટી.
ખાટી મીઠી એમ ને?
હમ.
તો ગાઈસ, સરસ મજાની સિકંજી તૈયાર થઈ ગઈ છે અને એમાં હવે થોડુંક જીરા પાવડર ઉમેરી દઈશું. જલજીરા હોય તો એ પણ નાખી શકીએ, પણ જલજીરા નથી એટલે જીરું પાવડર નાખી દીધું છે, એટલે ટેસ્ટ સરસ આવે. બસ. અને હવે થોડોક એમાં ઠંડુ કરવા માટે થોડોક બરફ ઉમેરવાનો છે. બરફના ટુકડા ઉમેરી દઈશું. હલે તે બરફ છે. સરસ મજાની સિકંજી સર્વ કરવા માટે તૈયાર થઈ ગઈ છે. તમે પણ પીવા માટે આવો અને ટેસ્ટ પણ બહુ જોરદાર છે. બજારમાં મળતી સિકંજી મોંઘી દાટ હોય છે, તો એના કરતાં સસ્તામાં ઘરે બની જાય છે અને સારી અને શુદ્ધ હોય છે ઘરની બનાવેલી. તો હવે તડકા પડે છે તો તમે પણ સિકંજી પીજો, જેથી કરી શરીરમાં પાણીનું પ્રમાણ ઘટે નહીં. તો આવો સિકંજી પીવા માટે. બેન જો એના પપ્પાને અને દાદાને ટીવી જોવે છે તો ત્યાં આપવા માટે સિકંજી લઈને જાય છે સર્વ કરવા માટે. ઢોળાય નહીં હો નંદની.
મમ્મી.
આય.
મમ્મી કામ કરે છે, શું કરશો?
आज संडे है, संडे पे काम बहुत ज्यादा बढ़ जाता है क्योंकि सब लोग घर पे रहते हैं ना, इसलिए।
तो मैं क्या करूं?
आपको भी वासन मांजना।
आरती करती हूँ।
मैं भी मम्मी को क्या करती है मम्मी को?
નંદનીબેન, હાલો ગાઈસ, નંદનીબેન આજે મને હેલ્પ કરે છે, કારણ કે સન્ડે છે એટલે વાસણ બહુ ઝાઝા હતા. બધા ઘરે હોય એટલે વાસણ ઝાઝા થાય, તો નંદની મને વાસણ વોશ કરવામાં મદદ કરે છે ને નંદનીબેન?
તમે તો બોલો નંદનીબેન કઈ.
તમારું શું કેવું છે નંદનીબેન, રવિવારે વાસણ ઝાઝા?
ઉભા રહો હું.
અને આ બાજુ ધૈર્યભાઈ જો ટ્રેક્ટર ચલાવે છે અને ટ્રેક્ટર હકાવવાનો બહુ શોખ છે. ટ્રેક્ટર ભાળે એટલે ટ્રેક્ટર ઉપર બેસી જ જાય. જો, પીપ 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 કેતો. તો ગાઈસ, આજે બહુ બધા કામમાં બીજી હતા અને આજે કપડાનો ઉદ્યોગ ખોલ્યો હતો, ગોદડાનું કામ લીધું હતું, તો ગોદડું બનાવવાનું કામ શરૂ છે. ગોદડું બની જશે પછી હું તમને વિડીયોમાં બતાવીશ. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.